નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં માત્ર મોબાઈલ માટે ત્રણ સગીર કિશોર અને એક અન્ય વ્યક્તિએ રાહુલના ગળામાં રસો બાંધી ફાંસી આપી હત્યા કરી કૂવામાં ફેંકી દીધો. 20એક દિવસ પૂર્વે મૂળ દિલ્હીના યુવાન રાહુલ લખન મોચીને તેના સાથી મિત્રો એવા ગાંધીનગરના ત્રણ કિશોર સહિત ચારે અવાવરું જગ્યામાં બોલાવી મોબાઈલ મુદ્દે માથાકૂટ ઝઘડો કરી ગળામાં રસ્સો બાંધી મોતને ઘાટ ઉતારીને લાશને કૂવામાં ફેંકી પુરાવાનો નાશ કર્યો હતો. ચારે આરોપીને પોલીસે ઝડપી લીધા છે. આ હત્યા અંગે બી ડિવિઝન પોલીસ મથકે પોલીસ જ ફરિયાદી બનીને નોંધાવેલી ફરિયાદ મુજબ ભુજની ગાંધીનગરીમાં રહેતા નવાબ જાની નોડે અને અન્ય ત્રણ સગીર વયના આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી પોતાનો એક સમાન ઈરાદો પાર પાડવા ગત તારીખ 1/8ના રાહુલને મહિલા આશ્રમ પાછળ આવેલી બાવળોની ઝાડીમાં અવાવરું જગ્યાએ બોલાવ્યો હતો, જ્યાં તેને જાનથી મારી નાખવાની ધમકી આપી રાહુલને પથ્થર વડે માર મારી તેની પાસેથી મોબાઈલ ઝૂંટવી ગળાના ભાગે લાતો મારી રસ્સા વડે ગળે ફાંસો આપીને હત્યા નિપજાવ્યા બાદ લાશને અવાવરું કૂવામાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીર અને નવાબ નોડે નામના આરોપીની બી ડિવિઝન પોલીસે અટક કરી હત્યાનો ગુનો દાખલ કરી તપાસ પીઆઈ BN મોઢવાડિયાએ હાથ ધરી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.